રાવણા છે. હેલો મિત્રો, મારા વિડીયોમાં બપોર કેડે સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. તો શરબત આવી ગયું છે. આ તો શરબત લઈને આવી છે. અત્યારે વિડીયો બીજો ચાલુ કર્યો છે, સવારનો વિડીયો બીજો છે. અને જો અહીંયા ટ્રેક્ટર ચાલુ છે. હાલો મિત્રો, શરબત પીવા. અને સાહ નખાય છે, જો વાંકા સુકા, બહુ વાંકા સુકા, વાંકા સુકા બહુ છે. એ ખાઈ જ મારી કે કાંઈ સીધા જ નથી. હાલો બા, શરબત પીવા. વાંકા સુકા, વાંકા સુકા તો હોય. પાદરા છે થોડા થોડા, બહુ નથી. તડકો બહુ જ છે. બહુ વાંકા સુકા છે સાહ.
જો ક્યાં ક્યાં છે.
બસ બસ બસ, ઊભી રહે. દઈ દે. પાણી નહીં પીવું પડે હવે. શરબત પી લીધું એટલે પાણી નહીં પીવું પડે. ત્રણ ગ્લાસ શરબત પીધા. શરદી થઈ છે. આમ તો પૂરું કરવાનું જ છે. મિત્રો, હુકવવા કાઢ્યો છે, જુઓ. બટાણો તો અંદર નાખ્યો તો લીલે લીલોથી. હે? ઈ ખાય જો તો. ગાયને પાંદડા નાખ્યા તો એ ખાય.
જો મિત્રો, મારા સાહ બપોર કેડના એટલું રહ્યું છે. હવે 6 વાગી જાય છે, 6:30 છે. જો, જય ગાત્રાળમાં. અહીંયા તલ વઢાય છે, અહીંયા મગ થાય છે. જો. અહીંયા માંડવી ઉગી ગઈ છે, દેખાય માંડવી ઉગતી આવે છે. તો ચાલુમાં તો વિડીયો ઉતરે જાય, કેટલું વાંકું ચૂકું છે એ સીધું થઈ જાય. તો આ.